ખેડૂત મિત્ર, શું પ્રશ્ન પૂછવાનો છે?
સાહેબ, આપણે ઓલે જે મેં નોટિસ નાખી ને તમને, નોટિસ મેં તમને નાખી ખબર છે કાલે?
જોરથી બોલો, જોરથી. હા, બરોબર.
હા, એમાં શું વિકલ્પ આવે સાહેબ, કલેક્ટર સાહેબ આપણે.
જોરથી બોલો, નોટિસની વિગત બોલો, બીજા ભાઈઓ સાંભળે એને ખબર પડે એવું છે, જાણવા મળે એવું છે. બોલો.
એ જે મેં નોટિસ નાખી ને
હા, કઈ બાબતની છે એમ કયો?
એમાં એ છે આપણે સાહેબે છે ને, કલેક્ટર સાહેબે રિવિઝનમાં લીધી જમીન આપણી.
અરે શેના માટે રિવિઝનમાં લીધી એમ કહું છું, એ પૂછો, બોલો.
શ્રી શ્રી સરકાર કરવાની છે.
શ્રી સરકાર થઈ ગયેલી છે, કરવાની નથી.
હા હા
શ્રી સરકાર થઈ ગયેલી છે, નવી શરતવાળી જમીન હતી ને, એમાં શરત ભંગ થયેલો છે,
હા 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 હા, એ તો.
તે શરત ભંગ થયેલાનો કેસ હાલી ગયો. હવે તમારે કરવું હોય તો અપીલમાં જવું પડે.
હા, તો 16 તારીખ છે પાછી.
હા, એટલે જ કહું છું ને, એમાં રજૂઆત કરો, પેનલ્ટીને દંડ ભરવાનો આવતો હોય તો તૈયારી રાખો ને કહી દો કે હું ભરવા તૈયાર છું એમાં.
હા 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 હા, ઓકે.
અને ડાયરેક્ટ ફોન ન કરો, આ નંબર બ્લોક થઈ જાય.
ઓકે, હા હા, ઓકે ઓકે.
તમને કેટલી અગવડતા પડે ખબર છે? ક્યારેક જાહેરમાં કામ કરો તો તમને ખબર પડે, સીધા ફોન કરો શું થાય.
ના સાહેબ, સોરી.
યુટ્યુબ સાંભળો છો કે નથી સાંભળતા?
ના, એ મેં નતો જોયેલો 160 નંબર.
તો જોતું રહેવું જોઈએ. કોઈ પાસેથી સીધા નંબર ન મળ્યો એને તમારું અહિત કર્યું કહેવાય, સીધા નંબર દેવાવાળાને. હા, તમે કોઈને નંબર ન આપતા, નકર હા હું ના હમ છે, અને એનો નંબર બ્લોક થઈ જશે તો વધારામાં.
હા, ઓકે ઓકે. ના ના ના. હા, ભલે ભલે.
ભલે. ખેડૂત મિત્રો, તમારી પાસે નંબર આવી જાય તો તમે કોઈને નંબર ના આપો, એને ખબર નથી હોતી નિયમ શું છે, એટલે સીધા ફોન કરે, હું નંબર બ્લોક કરું તો તમે એનું હિત કર્યું કે અહિત કર્યું વિચારો જી. એનું મારું બેયનું અહિત કર્યું તમે. એટલે સીધા નંબર કોઈને ન આપો. હવે નંબર આપ્યા તો તમારા પ્રિયજનોના સમજે, જે પ્રિય હોય, હા, ઘરમાં હોય કે બહાર હોય કે પાડોશીમાં હોય, જે પ્રિય હોય એની પ્રિયજનના સમજે. જો કોઈ નંબર દીધા તો મારા હા હંમેશા સાચા પડે છો, એટલે કોઈ નંબર દેતા નહીં. એટલે હું રમણીકભાઈ કોટડિયા, મારો સંપર્ક કરવાની રીત મેં તમને આપી દીધી છે કે રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન ડિસ્પ્લે ઉપર નંબર છે, એક પછી એક નંબર બોલું છું. આ પદ્ધતિથી જેને નંબર લીધા હશે ને એ કદી ડાયરેક્ટ ફોન નહીં કરે, કારણ કે એને નિયમની ખબર છે. એ સિવાય એની અંદર અલગ અનેક ઓડિયોની અંદર બોલી ગયો છું. હવે રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શનનું એક પછી એક નંબર આપી જાઉં છું કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો આ છે, બીજો આ છે, ત્રીજો આ છે, ચોથો આ છે, પાંચમો આ છે અને છઠ્ઠો આ છે. અહીં સુધી નંબર મેં આપી દીધા છે. હવે પછીનો નંબર જે છે એ એટલે સાતમો આંકડો, સાતમો આંકડો જે છે એ 4 છે, 4. એક પછી એક નંબર આપીશ, નંબર સેવ કરી લેજો. ત્યાર પછી ડાયરેક્ટ ફોન નથી કરવાનો, પ્રથમ વોટ્સએપથી મેસેજ કરવાનો છે અને પછી વોટ્સએપના મેસેજનો હું તમને જવાબ આપીશ. આ સિસ્ટમથી અનુસરશો તો જ તમને જવાબ મળશે અને પરફેક્ટ જવાબ મળશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.